જય માતાજી મિત્રો, તો ફરીથી આજના એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ને મિત્રો, તમે જુઓ કે આપણે અત્યારે રાયડામાં પાણી આવી જાય અમારા પોરમાં. અને તમે જુઓ કે રાયડામાં એકદમ નવી ફૂટ થઈ ગઈ છે. તમે જોઈ શકો કે આપણે આ બાજુથી પાતા પાતા આવી રહ્યા મિત્રો, આ બાજુ પાતા પાતા જવાનું છે. એમ ખેતર આખું બાકી છે. અને બાકી તમે મિત્રો જુઓ કે આપણે રાયડો છે એ મિત્રો પહેલાં પવનના હિસાબેથી આડો પડી ગયો હતો. અને મિત્રો, પવનના હિસાબેથી આડો પડી ગયો ને પાછો હવે તમે જો કામ પાછો વેન ફૂટ કરી નાખીએ, વેન ફૂટ કાઢી, વેન ફૂટ નીકળી જાય રાયડામાં, ખાતર બાતર નાખીએ એટલા માટે. તમે જો અત્યારે આખા ખેતરમાં વેન ફૂટ થઈ ગઈ મિત્રો, વેન પાણી પાવાના છે. નકર આપણે પાણી એક જ પાવાનું છે મિત્રો. વેન ફૂલને ક્યાં આ ફૂલડા બધા મિત્રો વળી પાકશે ત્યાં લગી પાણી આવશે. બાકી મિત્રો, વીડિયો લાઈક ન કરી લાઈક કરી નાખો ને ચેનલ માથે નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. અને બાકી મિત્રો, આવું બધું છે આપણા ખેતરમાં. રાયડો ચાક ચાક મોટો છે ને ચાક ચાક નાનકો છે. મિત્રો, આમણી કોને નદી, અમે બધો વાડી વિસ્તાર એકથી આપણે જતા એ બાજુ ફરવા. તમે વીડિયો આવી જશે યુટ્યુબમાં, ના તો એ જોઈ લેજો. બાકી તમે મિત્રો તો કેવો એકદમ લેવલ લેવલ આખો રાયડો દેખાય રહ્યો. તો મિત્રો, તમે જો કે આપણે બાજુ હતા એ પા પા ખેતર બધું પાઈ લીધું હોય. તો મિત્રો, આપણે રોટલા બોટલા ખાઈને આ ખેતરમાં પાણી માટે આવી જાય. હવે અહીંયા આ પાટીમાં પાણી જાય રહ્યું એટલે પહોંચો આપણે તો જોઈ આવશે. તો મિત્રો, તમે લીમડો લીમડો બધું ઊભું હોય. તો મિત્રો, વીડિયો જરૂર રાખશો, વીડિયો લાઈક ન કરી લાઈક કરી નાખો. તો મિત્રો, તમે જો કે આવી પાર્ટીને પોકીએ હમ મિત્રો, વચલા પાર્ટી નહીં આપણે જોવા જવાના અને આમાંથી મિત્રો આપણે હાલવાનું છે, હાલવાનું છે, એટલે તે આપણે આમ સાડી કરી નીકળી જઈશું. મિત્રો, તમે જો કે આપણે અત્યારે રાયડાના સાયા અંદર રહીને બેઠા અહીં. તો મિત્રો, તમે જો કે આપણે અત્યારે રાયડામાં અંદર રહીને બેઠા. મિત્રો, જો કે આપણે તડકો હોય, રાયડો હોય મોટો મિત્રો, માથે વરી જાય એટલો રાયડો હોય.
તો મિત્રો, આપણે આ અંદર રહીને બેઠા રાયડામાં. તો મિત્રો, તમે કહો કે આપણે આ ઠકાણે બેસવાનું, સાંયે બેસવાનું કર્યું, તો આટલા આટલે આપણે સાંયે બેઠા હતા. હવે પાછું આપણે નાખું બદલાવા આવવાનું મિત્રો, પણ નાખું બદલાઈને પાછા આપણે હતા એને સાંયે બેસી રહીશું, કે નાખું વખત લાગે હવાર, એટલે આપણે સાંયે બેસી. હવે આપણે ફાઇનલી પાણી પાણી વાઈને આપણે આવી જાય ઘરે. ત્યારે તમે જુઓ કે આપણે રદકો વાઢવાનો હતો મિત્રો, આજે આપણે રદકો વાઢી નાખ્યો થોડોક. તમે મિત્રો જો કંઈથી આટલો આપણે રદકો વાઢ્યો, અમે પાટિયું દેખાય એટલે રદકો વાઢ લીધો હોય અને આટલો રદકો વાઢી લીધો છે એટલે. અને મિત્રો, આજ પહેલી વાર રદકો વાઢ્યો તો કેમ કે તમે જો કે પેલો પાટિયું એમાં રદકો વાઢ્યો હતો. અને હવે આપણે જવાનું ઓલી વાડી, મારા ખેતર થઈને વાજતા છો. તો મિત્રો, તમે જો કે આ ગવાનું ખેતર અને તમે જો કે મિત્રો, ઘઉં કેવા આપણે વાલ કરી જાય અત્યારે બરાબરના. તો મિત્રો, તમે જો કે આપણે પહોંચ્યા નહીં, વાડીને જઈ રહ્યા. હા, મેં આપણે ડોકરો બનાવેલો છે મિત્રો, થોડું ટાઈટ વતી આવે છે. તો હાલ મિત્રો, આપણે આવી જાય વાડી. અને મિત્રો, હવે આપણે કંઈ કામ જાણી તો ટીવી ચાલુ કરી અને ટીવી જોશું. કેમ કે મિત્રો, રદકો વાઢ હતો, રદકો વાઢ લીધો અને હવે આપણે પાણી બાણી વાઈને આવતા રહે ઘરે. આ ટીવી જોવાની ખાલી, આપણો ફોન હે મૂકવાનો ચાર્જિંગમાં. તો તમે જો કપડા ટક્કણ ચાર્જિંગ પડ્યો હોય, એમાં ફોન મૂકી દઈશું, વિડીયો થોડોક ઉતારી. તો મિત્રો, ટીવી ઉપર થોડીક વાર લાગશે. મિત્રો, અને પીની બીની થોડીક ડગી જાય, થોડીક વાર લાગે ચાલુ થવામાં.
ભૂરકી.
એ અમાર ધુડકી, ધુડકી, ધુડકી.
એને પાવ છે હરખે. સડી ના એ પડશે.
યા, અહીંયા હરખી કરજો.
તેમાં મેં સડા તો વન પડી. ના, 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 ના. એ ના, એ ના.
તો મિત્રો, જો કેવું મસ્ત HD+ દેખાય.
ભાગ તું ભાગ. ઊભી રહે, ઊભી. ભાગ. ઈ કે ઈ.
મામી હસ્તનું દાવર કીધું. મિત્રો, આપણે ખાઈને ટમાટર મિત્રો તમે કોળી હોય તાજા તાજા ટમાટર ત્યાં તોડીને આપણે ખાઈ રહ્યા. અત્યારે મિત્રો તોડીને આવ્યા. રતનીઓ શું જો ટમાટું હે ઓ બારે પડે મારે લઈ આવો તો મારા હાથ તોડી આવ્યો. હા, ઉપર જો હો ઘણા ના હોય. આ માલિક તો ક્યાં ખાઈ શકો તો એ કરમિયા ટમાટર બી દે તો.
બકરા નથી મેસ નાખી દેવા દે, ઘણા નથી ઓલા.